નમસ્કાર મિત્રો, આજે આપણે ફ્રી સિલાઈ મશીન યોજનાને વાત કરીશું આ વિડીયોમાં અને તમે આ યોજનાનો લાભ કઈ રીતના મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો. સૌપ્રથમ આ સિલાઈ મશીન યોજનાની ફાયદા શું હોઈ શકે તો પીએમ વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના દેશના તમામ મહિલાઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. મફત સિલાઈ મશીન યોજના હેઠળ રાજ્યની તમામ મહિલાઓને યુવતી આત્મનિર્ભર બનાવવા માટે મફત સિલાઈ મશીન આપવામાં આવશે અને પોતાના પગ પર ઊભા રહી શકે અને ટકાઉ પણ વિકાસ કરી શકે. યોજના હેઠળ તમામ અરજદારો વિવિધ કૌશલ્ય 6 મહિનાની તાલીમ આપવામાં આવશે અને આ યોજના હેઠળ તમારી કુશળતા વિકસાવ્યા પછી તમને સ્વરોજગાર માટે 10,000થી 10 લાખ સુધીની નાણાકીય સહાય પણ આપવામાં આવશે અને આ રાજ્યમાં કુલ 15,000થી મહિલાઓને લાભ મળશે અને તેમના કૌશલ્ય વિકાસ કરવામાં આવશે. એમાં ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તો યુવતીનું અરજદારનું આધાર કાર્ડ, મહિલાનું પાન કાર્ડ, મહિલા નામે બેંક ખાતાની પાસબુક, આવકનું પ્રમાણપત્ર, જાતિનું સરનામાનો રેશન કાર્ડ જો કોઈ હોય તો, વર્તમાન મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. એમાં અરજી કઈ રીતના કરી શકો? અરજદાર સ્ત્રી હોવી જોઈએ, અરજદાર ભારતની મહિલા રહેવાસી હોવી જોઈએ અને મહિલા પરિવારના કોઈ પણ સભ્યમાં સરકારી નોકરી વગેરે ના હોવી જોઈએ. તમે અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે સિલાઈ મશીનની રજિસ્ટ્રેશન માટે અરજદારે સત્તાવાર વેબસાઇટની હોમ પેજ પર મુલાકાત લેવાનું રહેશે અને હોમ પેજ પર આવ્યા પછી લોગિન વિભાગ મળશે અને અરજદાર લાભાર્થી લોગિન વિકલ્પ પણ મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે એક નવું પેજ ખુલશે અને તમને એપ્લાય ઓનલાઈનનો વિકલ્પ જોવા મળશે અને તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કર્યા પછી પીએમ વિશ્વકર્મા યોજના ઓનલાઈન નોંધણી ખુલશે અને જ્યાં તમારે કાળજીપૂર્વક ભરવાનું રહેશે અને દસ્તાવેજો તમારે અપલોડ કરી દેવાના રહેશે. એના પછી છેલ્લે તમારે સબમિટ પર ક્લિક કરશો એટલે તમને સ્લીપ પણ મળી જશે. આ રીતે તમે મફત સિલાઈ મશીન યોજનાનો લાભ અને 10 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાયની પણ લાભ આ યોજના અંતર્ગત મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આ વિડીયો તમામ મહિલાઓને શેર કરી દેજો.